ઓ તારી મોટા ભાઈ,
શું થયું?
અલગ મોસો, અલગ મોસો.
શીરો તો મારું રોમા પીર લજિયા રાખજો, એવા ધન ધન હિંદવા પીર એ લજિયા રાખજો. ફોન કોણ આવ્યો? અલ્યા, હલો, ઓહો ઓહો, ફૂમતાજી જ બોલું છું. ઓ ઓળખ્યા તે અત્યારે આવો છો મહેમાન? હા હા, આવો આવો ફટાફટ હો. હા, ખાવાનું બનાવવાનું છે ને? અલે બનાવીને રાખું. યાર, આ તો સેવું પડ્યું છે બધું, રમણ ભમણ ભાવવું પડશે મારો તો, મહેમાન આવી છે. આ સંપલ ના હોય તો ભાઈઓને કહેવા જવું પડશે. ઈવોને જોન કરું કે કે છોકરાને છે ને હગું કરવાનું છે તે જોવા આવી છે. આ એક તો છોકરો એ વેલા વેલા શી ગોમમાં નાઈ ગયો છે અને હવે શું ધ્યાન નહીં આપતો, મનું ઠેકોણું પડવા છે ને, હવે હગું કરવું જ પડશે એનું. એટલે મહેમાન આવી છે એટલે મારા ભાઈઓને ફટાફટ કહેવા જવું કે વેલા વેલા આરા શોખ બહાર જતા રે ભાઈ, લોસા પડશે. જવા દે મને પેલા કચરાઈ ના કર કચરા.
ખરેખર આખું વર્ષ ખાતર હોય છે તો આ સીઝનમાં ખાતર જેમ નહીં એ તો ખબર જ નહીં પડતી. અને એક તો મંડળીમાં ખાતર પડી પડી ઓગળી જાય છે અને અમાર અમાર જો લેવા જોઈએ એટલે તો ભાઈ ખાતર ફોફા લેવાની એક થેલી લેવા જોઈએ એટલે ફોફા પડી જાય છે. મારે બેટું કરવું હું મારે તો ખાતર
એ મજૂરી કરી કરી થાકી ગયો છું, દુનિયાની હોમે ખોટો પડ્યો છું. મેણો મારે લોકો મને મેણો મારે,
તમાર કોને મેણો મા- એટલે તારો બા તને મેણો મારે?
મેણો તો એવો એવો મારે છે ને પબ્લિકે કે મારા છોકરાનું હગું નતું થતું. અને પબ્લિક કે હગું કરાવો ને કે તમારો છોકરો છે ને રખડી ખાશે. એટલે હવે નક્કી કરી દીધું છે કે મેણો માથાનો ઘા, એટલે હવે છોકરાનું હગું કરાવવાનું છે. અને મહેમાન આજ આવી છે એટલે છે ને આવી જાજો.
હા તે
બધા ભાઈઓને કીધું છે ને તમને કહેવા આવ્યો છું, એટલે હાજર રહેજો છો, જતા ના રહેતા.
તે બુટ કોઈ કઈ મોહરમ કદી પગ મેલ્યો છે તે આઈ કણ અમે
ઓ તારી મોહણા ઉપર વાત આવી ગઈ લે. ઓન તો જો કે ઓન તો કહેવાય ના આવે, પણ હાલ ગરજ છે, ગરજ, ખરેખર ગરજ છે આજે ઓની.
ઘરે જ હોય ને એટલે ગજરામ બાપે કેવું પડે.
હારું હવે નેના ભાઈ તમે હરખાઈ આપવા દો, નેસ કરીને હગું આવ્યું છે, હવે એ જતું નહીં કરવાનું. અને તમે આવી જજો મહેમાન આવી એટલે કીધું તો હું.
એક મિનિટ, એ તમારે હગું કરવાનું તો હું કરું એમાં?
અરે હવે હરખાઈ નહીં આપવા દી.
વોટ વોટ તારી હવે હાટુ વાળાનો ટાઈમ આવ્યો છે. મારે એક તને એવું જ કરી ગયા છે. મોટા ભાઈ,
હા બોલજો, હેડજો તમે ફટાફટ આવવાનું કરજો.
મારે માર હાડું નીકળ જવાનું હતું તાન તમે આયા તા?
લાયો લાયો વાત લાયો, શોયથી હોગીન લાયો.
હું કહેતો તો હેડો એક કલાકમાં જઈને પાછા આવતા રહીએ. ના, મારે તો પેલા એરંડામાં પાણી વાળવાનું છે, માર ડોશી પેલા ડોશીને હારે જવાનું છે. એ બધા જેમ તેમ બોનું કાઢતા હતા તમે.
એ તો એ દાળ મારા
અને પછી થોડીક એક કલાક પછી હું જોવા તો ઘેર પડી રહ્યા હતા.
એ દાળ મારા કોમ હતું અને પોણી વાળી તું રાતે, અને દાડા છે પાછું પોણી વાળી તું.
એ તો જોઈ લીધું હું તારું શું કોમ હતું હો.
એ બધી વાત જવા દો, રાત ગઈ બાત ગઈ અને મારા મહેમાન આવી છે એટલે આવી જાજો. કીધું જો તમારે મારા બોલાવાને આપવું પડે. સેમ કોઈ છોકરાનું હગત આપે, હગું આવ્યું છે પહેલી વખત, અને આ હગું તૂટશે ને તો બીજી પર હગું નહીં થાય.
એટલે તૂટાય ભાઈ એવા લખણ જ કર્યા ઈ તમે.
છેલ્લું સારું. હવે લખણની વાત ના કર, છોકરો તો સીધો જ છે અને હવે સીધી લાઈન ઉપર હેડવા માંડ્યો છે. એટલે તમે આવું કીધું.
મારે ખાતર લેવા જવું છે, મારે કોમ છે હવે.
હા ખાતર તો ઘણો ભ્રષ્ટાચાર ચાલુ છે હાલ, ખાતર મળવું કાઠું છે, સીઝનમાં જ ખાતર થઈ રહ્યા છે.
મોટો ભાઈ છે એટલે જવું પડે છે મારે. જવા દે, મને થોડી વાર પછી જવું, એને જવા દે પેલા.
એ બધી તમે વાત જવા દો, હું હવે જઉં છું અને તમે આવી જજો.
હા હા હેડો હેડો.
અને આઈને કોઈ છે નાટક ના કરતા.
અમે એવું નાટક કરીએ? તમે મોટા ભાઈ છો, તમે બધા નાટક કરો.
નાટક બસ બસ, નાટક તો અરે કોઈ કરી ના તો સારી વાત છે, અને કે અરે છે ને કોઈનું હમું નહીં આપવા દેતા. મને હવે જવા દે, ના થાય કઈ ને ના થઈને બોલાવતા
આયા છે મોટા થઈને હગું કરે.
હું બોલ્યા
કોઈ ના કોઈ ના જો કોણ હગું કરે?
તમે તગારું ધોઈ રહ્યું છે ને, ડોશીએ સાલ લેવા જવાનું કીધું છે તોકણ ખેતરમાં. તે હવે જાઉં ને કે હેરી બોલશે પાછી.
અલ્યા પણ હું નહીં દેખાતો હોય.
તમે તો આખી જિંદગી ના દેખેલા છે, તમારું દેખવાના.
એ બધી વાત જવા દો હવે, અમને તો જોયેલા જ છે, પણ આજે અમારા છોકરાનો છે ને મહેમાન આવે છે જોવા, એટલે તમે આવી જાજો.
પણ મારે તો પોટલો પડવા જવું છે ખેતરમાં.
પોટલો પછી ઉપાડજો, પેલા મહેમાન આવી છે એટલે હાજર રહેવું પડશે. અને બધા ભાઈઓ બોલાયા છે.
બધા ભાઈ એમ બોલાય, પણ મારે કોમ છે ને.
કોમ તો હોય, આખી જિંદગી કોમ રહેવાનું છે, હગું એક ફેરી થશે અને આ હગું છેલ્લું છે. નેસ કરીને વેત પડ્યો છે તો છોકરાનું હગું થઈ જાય ને તો કળીને ધડે લગ્ન કરી દઈએ.
કોણ લાવ્યું છે એવું?
ગામમાં વરઘોડું કાઢે. હવે
નાસવાની તો મજા આવશે.
મજા તો આવશે, પણ હવે હગું થાય તાને મજા આવશે કે એમને થોડી મજા આવશે?
એ હાચી વાત તમારી.
તાણા પછી હાશી વાત હાશી વાત રવા દો અને જે કોમ હોય ફટાફટ પટાવન કરો. એટલે હું બીજા ભાઈઓને સોના પોટલું ઉપાડતા હોઉં.
ડોશીના ગુલામ છો.
અમાઓ તમે રોજ તો આગળ પોણી ભરવા આવો છો, પણ ઘેર બાજરી રોટલા ટીપતા હશો ને મને કહો છો હોય.
હવે છે ને એ બધું તો કામ અમે કરીએ છીએ, પણ તમે તો છે ને જગ જાહેર કરો છો. ગામમાં આગેવાન છો એટલે થોડા હમા થઈને ફરો, એટલે છે ને રાવણું છે કરવાનું હોય ને અને બિહારવાનું હોય તો આમ થોડી ઇજ્જત રહે.
પણ તમે ગામના સરપંચ છો, તમે નહીં સરપંચ?
હા, સરપંચ તો છીએ ને, અમન સરપંચ બનાવ્યો તો સારું જ હતું ને.
કોઈ વોટ ના.
સરપંચ માં ઉભો રહ્યો તો એમાંય બે વોટ આવ્યો, કુટુંબમાંથી એ વોટ ના આવ્યો પૂરેપૂરો.
એનો મતલબ તને ખબર પડે?
હું
તારી કોઈ વેલ્યુ નહીં. તારા ગામમાં વેલ્યુ નહીં તો ઘરમાં વેલ્યુ હોય.
વેલ્યુ બંધ થાજો હવે, બંધ થો હવે, મેણો મારવાનો નહીં આવતો. હવે છે ને સરપંચમાં છે ને ભરવું જ નહીં ફોર્મ. હવે છે ને આપણા છોકરાને હગું કરવાનું છે, એટલે ફટાફટ આવી જાજો. પછી એમ ના કહેતા આ કોમ હતું ને હું તો હોય જતો રહ્યો ને તો જતો રહ્યો. હા,
હા તમે જો, હું આવું છું પાછો.
ઓવા પાછા આવી જાજો, હાજર થઈ જાજો. ચા પાણી ખાવાનું ઇકન રાખ્યું છે.
હા હા આવશું.
હારું હો.
મોટા ભાઈ, મોટા ભાઈ,
કોણ ચાલે બોકાઓ સાપડો પણ ઓ તારી તમે આયા છો અને હું માર શું જો
એક લોટો પાણી લાવજો. હા, પાણી પાણી એક લોટો પાણી લાવ.
જાતે લઈને પી લો.
માર તો નહીં પીવું તા ઘરનું પાણી.
તમે તો મહેમાન છો તે તમારે પાણી આલવાનું હોય.
નહીં પીવું તા ઘરનું પાણી. હવે હું તો હેડ્યો.
અરે હેડવાનું નહીં, મહેમાન આવે છે, બેહો. હું તો મજાક કરતો.
કોઈ આયા નહીં હજી વાર મહેમાનો.
લ્યો પાણી પીવો ફટાફટ.
મોટા ભાઈ, મહેમાન મહેમાન ને દેખાતા છે.
મહેમાન આવે છે, ફોન આવ્યો તો કે નીકળી ગયો છું હું. શું છે પેલા નાથાલાલ ના
લા નાથાલાલ તે તને બોલાવજે. બેહો કો હાલ બેહો.
મારા કોમ છે, નાથાલાલ ના આપવા દો. ઈવોને કહીને આવ્યો ફટાફટ આવજો, પણ હવે આવી છે ને આર્યા કચરાઈ. મારી વાત હોભળો, ખાવાનું હોય બનાવ્યું છે એટલે ઘેર ના જતા રહેતા. આખી
હા તે નવાઈ નહીં કરી, બોલાવા આયા તેટલા આયા છે મે.
ઓ તારી, આ તો આજે મારા ઘર જ છે, એટલા ઓર મોનથી બોલાવવા પડશે. કાલ તો તમને છાપી હોય ના બોલાવ.
હવે મોટા ભાઈ, તમે તો મને મગ શીરો ખવડાવજો, અમે તો મોહનથાળ ખવડાવ્યો તમને.
હા, એ તો લગ્નના દાડા બધું ખવડાવશું, બરફી ખવડાવશું, રસગુલ્લા, મોહનથાળ, જે ખાવું એ ખવડાવશું. પણ હાલ ભસ્યાપ તમે છે ને ગાય થઈને બેસી જાઓ, માથાકૂટ ના કરો વધારાની.
હા તે હું હું બનાવ્યું છે તો કો.
પણ આમ તો મગનું શાક છે, શીરો છે, દાળ ભાત, બાજરીનો રોટલો.
એના કરતા ઘેર જઈને તો ઘઉંનો રોટલો ના ખાઈ લઉં?
હવે જે બનાવે ખાવું પડશે.
હા હેડો હવે ખાઈ લેવું એ તો.
સારું ખાવું પંચાયત કરવી.
યાર યાર, આયો લેટું આયો ડાસ્યુ.
નાથાલાલ આયા હો તમે, ટાઈમ પ્રમાણે આયા.
હા કુમતાજી રોમ રોમ.
આયા લો કે બેહો.
મા બલ્લા મા બલ્લા બીજો મોસો ડાળો. અમુ અમુક માણસો પણ નહીં બેતો.
કેમ અમુક માણસો પણ નહીં બેહતા?
ના, ઈ વાંધો નહીં બેતા અમે.
ઓહો, પણ બેહો કે બેહો, સોના મોના બેહો. પણ અત્યારે મોસામાં આય
ના, તઈ બીજો મોસો ડાળવાનું કહો. આ હું કીધું?
કોઈ નહીં, સોના મોના બેહો શાંતિથી મોસા. આઈ તો
ઓ તારી મોટા ભાઈ,
શું થયું?
અલગ મોસો, અલગ મોસો.
શીરો
આ હું તો હેડે, માર તો નહીં ખાવું તમારી કણ કોઈ નહીં તા હગામે નહીં આપું, હું તો હેડ્યો.
અલગની વાત નહીં પણ શું જોશો? એ આ પણ આ તો કારીગર છે શીરાના, શીરો બનાવવા બોલ્યા છે મુએ.
એ ફૂમતાજી, એ
તે મેણો મારી સાવું ચાલતું હે.
હા હું છે પણ હા.
ફૂમતાજી, ઓય આઈ બે હોક. એ આ માણસો તો ના બે હોય, બેજો મા બાજુ.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.